નમસ્તે, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ગુજરાતી પૂરણપોળી બનાવીશું, જેને વેડમી બી કહે છે. આજે આપણે આ ગુજરાતી પૂરણપોળી એટલે કે વેડમી એકદમ પરફેક્ટ માપ સાથે બનાવીશું અને અમુક ટિપ્સ અને ટ્રિક્સ પણ તમારી જોડે શેર કરીશ, જેનાથી પહેલી વખત તમે આ વેડમી બનાવતા હશો તો પણ તમારી વેડમી વણતી વખતે ફાટશે નહીં અને એકદમ સોફ્ટ અને સરસ બનશે. ખૂબ જ સરળ રીતે વેડમી બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જોડે આપેલી ઘંટડી ચોક્કસ દબાવી દેજો, એટલે તમને નવી નવી રેસીપીની નોટિફિકેશન તરત મળી જાય. વેડમી બનાવવા માટે બને ત્યાં સુધી તુવેરની દાળને પલાળીને રાખવી, એટલે બહુ જ સરસ અને સોફ્ટ વેડમી બને. કોઈપણ એક વાટકીનું માપ સેટ કરી અને એક વાટકી તુવેરની દાળને બે વખત પાણીથી સાફ ધોઈ અને એ જ વાટકીથી માપી અને એક વાટકી પાણી લેવાનું છે. દાળ પલાળીને ના રાખી હોય તો સવા વાટકી જેટલું પાણી લઈ લેવું. હવે આમાં સારા કલર માટે થોડી હળદર નાખીશું, 2 ચપટી જેટલી, અને એક ચમચી મોટી ભરીને તેલ નાખી દઈશું. એનાથી જે દાળ છે એ સીની ગયા પછી ચોંટી નહીં જાય એકબીજા જોડે. હવે આ રીતે એક કુકરમાં નીચે 2 ગ્લાસ જેટલું પાણી નાખી દેવાનું છે. એમાં સ્ટેન્ડ મૂકી અને દાળનો ડબ્બો મૂકી અને આને ઢાંકી દઈશું અને 5 સીટી આવે ત્યાં સુધી આને સીનવી દેવાની છે. દાળ બફાઈ અને કુકર ઠંડુ થાય ત્યાં સુધી લોટ બાંધીને તૈયાર કરી લઈશું. 2 મોટી વાટકી ભરી અને ઘઉંનો લોટ લઈ અને એમાં બહુ જ ઓછું, ખાલી નામ પૂરતું મીઠું નાખી દઈશું. મીઠું તમે અહીંયા સ્કીપ પણ કરી શકો છો. અને 2 મોટી ચમચી ભરી અને તેલ નાખી દઈશું. આને બહુ જ સારી રીતે મિક્સ કરી અને એના પછી પાણી નાખી અને લોટ બાંધીને તૈયાર કરવાનો છે. જે આપણે પરોઠાનો લોટ બાંધીએ છીએ બસ એવો જ લોટ બાંધવાનો છે. બહુ વધારે ઢીલો પણ નહીં અને બહુ વધારે કઠણ પણ નહીં. આ રીતનો મીડિયમ કઠણ લોટ બાંધી અને તૈયાર કરી હવે આને અડધો કલાક માટે પલળવા દઈશું ઢાંકીને, અને ત્યાં સુધી આપણે વેડમીનો માવો તૈયાર કરી લઈશું. કુકરને હંમેશા એની જાતે ઠંડુ થવા દેવું. આ રીતે સીટી ઊંચી કરીને જોવું, અગર બિલકુલ પ્રેશર ના હોય એના પછી જ કુકર ખોલવું. અને જુઓ, આ રીતનો દાણો સીનેલો હોવો જોઈએ. આંગળી અને અંગૂઠાથી દબાઈએ તો ઇઝીલી દાળનો દાણો ભાંગી જવો જોઈએ. આ રીતે દાળ સીનેલી હશે અને બિલકુલ પણ આમાં આ રીતે પાણી નહીં હોય ને, તો તમારું જે વેડમીનો માવો છે એ બનતા બિલકુલ પણ વાર નહીં થાય. હવે એક નોનસ્ટિકના પેનમાં અથવા તો જાડા તળિયાની કઢાઈમાં માવો કાઢી અને એના પછી આ રીતે જે પાઉંભાજી મેશર હોય છે એનાથી ભાંગી દેવાનો છે, જેથી કરી અને વેડમી વણતા સરળતા રહેશે, બિલકુલ પણ વેડમી ફાટશે નહીં. હવે જે વાટકીથી માપી અને દાળ લીધી હતી એ જ વાટકીથી માપી અને એટલો જ ગોળ લેવાનો છે. અહીંયા તમે ગોળની જગ્યાએ ખાંડ પણ વાપરી શકો છો, પણ આપણે વધારે હેલ્ધી બનાવવા માટે ગોળ વાપર્યો છે. હવે જ્યાં સુધી દાળમાં ગોળ બરાબર ઓગળી ના જાય ત્યાં સુધી આને ગરમ કરવાનો છે અને ફ્લેમને મીડિયમ ટુ સ્લો રાખવાની છે. બહુ વધારે ફ્લેમ હાઈ હશે તો માવો થોડો કડક થઈ જશે અને નીચે ચોંટે નહીં, એટલે કન્ટિન્યુ હલાવતા રહેવું. ગોળ ઓગળી જાય એટલે આમાં અડધી ચમચી ઇલાયચીનો પાવડર અને થોડો જાયફળનો પાવડર નાખી દઈશું, જેનાથી આમાં ફ્લેવર અને ટેસ્ટ બહુ જ સરસ આવશે. અને માવો સોફ્ટ બને એટલે 2 મોટી ચમચી ભરી અને ઘી નાખી દેવાનું છે.
હવે આને 7થી 8 મિનિટ માટે થવા દઈશું એટલે આ થોડો કઠણ થઈ જાય. આમાં તમારે ગોળની માત્રા આ ટાઈમે ચાખી અને તમારા ટેસ્ટ પ્રમાણે વધારવી હોય તો વધારી દેવાની. જો 7થી 8 મિનિટ પછી આ રીતે માવો કઠણ થઈ જાય. હવે માવો પ્રોપર બન્યો છે કે નહીં એના માટે બે રીત છે. એક તો આ રીતે એની ગોળી વાળી અને ચેક કરવું, જે જો હાથમાં બિલકુલ પણ આ માવો લાગે નહીં તો બરાબર છે. અને બીજી રીત છે કે કોઈ પણ એક ચમચી કે ચમચો લઈ લેવો અને એને સ્ટફિંગમાં આ રીતે ઊભો રાખવો. જો ચમચી કે ચમચો નીચે પડે નહીં, આ રીતે ઊભો રહે એટલે આપણે જે માવો બનાવ્યો છે એકદમ પરફેક્ટ બન્યો છે. હવે આ માવાને થોડી વાર માટે એક મોટી પ્લેટમાં ઠંડો કરી દઈશું. વેડમીનો આ માવો હાથમાં ચોંટે નહીં વેડમી બનાવતા, બસ એટલો જ ઠંડો થવા દેવાનો છે. જો તમે વધારે વાર પછી આ બનાવવાના હો તો આનાથી થોડો માવો તમારે ઢીલો રાખવો, જેથી કરીને માવો એકદમ ડ્રાય ના થઈ જાય અને પૂરણપોળી ફાટે નહીં. હવે એક ટીપ તમારી જોડે શેર કરું છું, જેનાથી વેડમી બનાવતા સરળતા પણ રહેશે અને તમારા જે ઘઉંનો લોટ છે કે વેડમીનો માવો છે એ વેસ્ટ પણ નહીં જાય. જેના માટે વેડમીનો માવો છે એના પણ લુવા પાડી અને તૈયાર કરી લેવાના છે અને ઘઉંના લોટના પણ લુવા પાડી અને તૈયાર કરી લેવાના છે. આ રીતે બંનેના લુવા પાડી અને તૈયાર કરી લેશો તો વણતા પણ વાર નહીં થાય વેડમી અને તમારો લોટ અથવા તો માવો પણ વેસ્ટ નહીં જાય. હવે લુવાને અટામણમાં રગદોળી અને થોડો મોટો કરી દઈશું. આવી રીતે આંગળી અને અંગૂઠાથી ફેરવતા ફેરવતા દબાવતા જવાનું છે. તમે વેલણથી પણ આ લુવાને થોડો મોટો કરી શકો છો, પણ બહુ વધારે પતલો ના કરવો, જેથી કરીને વેડમી ફાટે નહીં. હવે વેડમીનો જે માવાનો લુવો બનાવ્યો હતો એ વચ્ચે મૂકી અને આવી રીતે બંધ કરી દઈશું. હવે લુવાને હલકા હાથે થોડો દબાવી દેવાનો છે, એટલે અંદર હવા બીજી રહી હોય તો નીકળી જાય અને વેડમી વણતા વણતા ફાટે નહીં. પાછી અટામણમાં રગદોળી અને આને એકદમ હલકા હાથે થોડી મોટી વણી લઈશું. અહીંયા તમે જેવી ઈચ્છો એવી નાની કે મોટી વેડમી વણીને તૈયાર કરી શકો છો. વેડમી માટે નોર્મલ તમે જે રોટલીનો તવો વાપરો છો એ જ વાપરવાનો છે, પણ તવો બહુ ગરમ ના હોવો જોઈએ. નાખતી વખતે મીડિયમ ગરમ તવા ઉપર બનાવવાના છે, કેમ કે જો વધારે તવો ગરમ હશે તો નાખતા વેત વેડમી ચોંટી જશે. હવે રીતે બંને બાજુથી વેડમી શેકાઈ જાય મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર, પછી તેલ કે ઘી નાખી અને આને પાછું શેકી દઈશું. વેડમી શેકવામાં થોડું તેલ કે ઘી વાપરશો ને તો ખાસા લાંબા સમય સુધી આ વેડમી એવી ને એવી સોફ્ટ રહેશે અને ઉતારીને તરત જ આમાં ઘી લગાડી દેવાનું છે. આ રીતે પરફેક્ટ માપ સાથે તમે આ પૂરણપોળી બનાવશો તો તમારી પહેલી જ વારમાં પૂરણપોળી બહુ જ ટેસ્ટી અને બહુ જ સરસ બનશે, એકદમ સોફ્ટ બનશે અને ફાટશે પણ નહીં. આ ગરમા ગરમ પૂરણપોળીને ભરેલા ભીંડા અને ગુજરાતી કઢી જોડે સર્વ કરો, બહુ જ ટેસ્ટી લાગશે. આ રેસીપી એક વખત ચોક્કસથી બનાવીને જોજો. જો રેસીપી ગમી હોય તો લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલને મારી હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો.